અમરેલી રાજુલા તાલુકાના વડગામે આવેલા ભૂતળા દાદાના મંદિર ખાતે ભવ્ય એકાવન કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રનું આસ્થાનું કેન્દ્ર એટલે કે પાતા બાપુના ખાંભી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સાધુ સંતો તેમજ મહાપ્રસાદ સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આસપાસના તેમજ જિલ્લાભરના શ્રદ્ધાળુઓ દર્શન અર્થે પહોંચશે, જેમાં સમગ્ર આયોજન ધીખડા પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે.
મારું નામ ધાખડા વિક્રમભાઈ અને મારું ગામ વડ. અમારા રાજુલા તાલુકાના વડ ગામે અમારા જે સુરાપુરા પાતાબાપુ છે અહીંયા યજ્ઞનું મોટું આયોજન છે અને એકાવન કુંડી કુંડી યજ્ઞ છે. અમારા એટલા વિસ્તારમાં ક્યાંય એકાવન કુંડી યજ્ઞ થયો નથી, પણ પહેલી વાર એકાવન કુંડી યજ્ઞનું આયોજન છે અને લોકો ગામ લોકો આજુબાજુના ગામ તમામ બહારથી પણ બહુ લોકો આવે છે દર્શને અને એનું યજ્ઞનું આયોજનનું કાર્યક્રમ છે.
યજ્ઞ દરમિયાન કયા કયા પ્રકારનું આયોજન છે?
આખા સૌરાષ્ટ્રના સંતો મહંતો માતાજી.
બસ ત્રણ દિવસનું છે, તારીખ અગિયાર બાર અને તેર, અગિયારમો મહિનો, અને સંતો માતાજીઓ બધા પધારશે અને હોમાત્મક બહુ મોટી વિશાળ જગ્યામાં થાય અને એટલી વાડીમાં ટૂંકમાં યજ્ઞ છે અને પબ્લિક એટલું બધું બહુ આવવાનું છે.
નાજાભાઈ લખુભાઈ બેપારિયા, ગામ વડ. અહીંયા અમારે પાતા બાપુની ત્યાં
ઓલા પાછળ ના પડો.
યજ્ઞ રાખેલો છે એકાવન કુંડી. બધા અમારા બહેનો દીકરીઓને બધા એને આવવાનું છે અને આવવાના છે. પછી ભસાદર રોડ.
મારું નામ મનુભાઈ વાલાભાઈ ધાકડા, મારું ગામ વડ. અહીંયા પાતા બાપુને ત્યાં અમારે બહુ દૂર દૂરથી માનતાઓ આવે છે. પછી અહીંયા વિષ્ણુ યજ્ઞ છે એકાવન કુંડી, એમાં સૌરાષ્ટ્રના તમામ સંતો મહંતો પધારવાના છે, તમામ માતાજીઓ પધારવાના છે અને ગામ ધુવાડા બંધ ત્રણ દિવસ છે અને બહુ મોટી વિશાળમાં બહારથી પણ પબ્લિક આવવાની છે.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.